નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીમાં ઈસ્ટ વેસ્ટને જોડવા 144 કરોડના બની રહેલા રેલવે ઓવરબ્રિજ અને રેલવે અંડરબ્રિજના મંથર ગતિએ ચાલતા કામકાજથી પ્રજા પરેશાન છે, ત્યારે હવે આ કામકાજ કરનારી કન્સ્ટ્રક્શન કંપનીની બેદરકારી હવે વાહન ચાલકો ખાડાઓમાં ખાબકી રહ્યા છે. ઘટના અંગે વિગતે વાત કરીએ તો સોમવારે રાત્રિના 10 વાગ્યા આસપાસ એક મહારાષ્ટ્ર પાર્સિંગનું બાઇક લઈ નીકળેલ બાઇક ચાલક આરયુબીના કામકાજ માટે ખોદેલા ખાડામાં ખાબક્યો હતો. આ ખાડા આસપાસ કોઈ જ પ્રકારનું કોર્ડન કરવામાં આવ્યું ન હોય બાઇક ચાલક 20 ફૂટથી ઊંડા ખાડામાં બાઇક સમેત ખાબક્યો હતો, જેથી ઘટનામાં બાઇક ચાલકને માથાના અને પગના ભાગે ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડાયો હતો. ઉલ્લેખનીય છે કે ROB-RUBના કામકાજ દરમિયાન ખાડાઓની આસપાસ અને બ્રિજના પિલ્લરોની આસપાસ કોન્ટ્રાક્ટર દ્વારા સાવચેતી માટે કોઈ જ પ્રકારની આડશ ઊભી કરી ના હોય તેથી આવી ઘટનાઓ બની રહી છે, જેથી કોન્ટ્રાક્ટરને છાવરવા પાણી પહેલા પાળ બાંધનાર અધિકારીઓ આ અંગે સજાગ બને તેવી શહેરીજનોની માંગ છે.